આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા દળ, ઓજસ્વીની વડોદરા મહાનગરપાલિકા. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, મહિલા પરિષદ, ઓજસ્વીની વડોદરા મહાનગર. આજ રોજ કલેક્ટર કચેરી ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ દ્વારા પૌરાણિક સમયથી નર્મદા જિલ્લામાં હિન્દુ વર્ષની ચૈત્ર માસ દરમિયાન અઢારથી વીસ કિલોમીટરની ઉત્તર વાહિની પરિક્રમા હિન્દુ શ્રદ્ધાળુઓ દ્વારા લાખોની સંખ્યામાં પદયાત્રા કરવામાં આવે છે. જે આ પદયાત્રામાં લોકો મા નર્મદાની મૈયાની પરિક્રમા કરી મા નર્મદામાં સ્નાન કરી પુણ્ય મેળવતા હોય છે. પણ કેટલાક સમયથી આ યાત્રા સરકાર તથા પ્રશાસનને માફક ના આવતી હોય તેવું દ્રશ્યમાન થાય છે. પ્રશાસન દ્વારા ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ એક તઘલખી નિર્ણય લેવાયો, જેમાં હિન્દુઓની આસ્થા સમાનમાં નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા પર અગમ્ય કારણોસર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે, જે હિન્દુ ધર્મની આસ્થા પર એક કઠોર ઘાત સમાન છે. આવો હિન્દુ ધર્મના ઉત્સવ અને કાર્યક્રમો પર ભૂતકાળમાં મુગલો દ્વારા પ્રતિબંધ લાદવામાં આવતો હતો, જે આજે મુગલ શાસનની યાદ અપાવે છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ, ઓજસ્વીની વડોદરા મહાનગર દ્વારા આ તુગલકી નિર્ણય સાંખી લેવામાં આવશે નહીં, તેથી કલેક્ટર ઓફિસ આવેદનપત્ર આપી રજૂઆત કરી. જો માં નર્મદા પરિક્રમા પુનઃ શરૂ કરવામાં નહીં આવે તો જલદ આંદોલન કરવામાં આવશે.
જિલ્લાની અંદર પૌરાણિક નર્મદા પરિક્રમા, ઉત્તરવાહિની પરિક્રમા ચાલે છે, જે સદીઓથી ચાલતી આવી છે. પણ આ વર્ષે પહેલાં તો પરિક્રમામાં થોડી રોકટોક કરી, પછી પરિક્રમાની મંજૂરી આપી, પણ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાતોરાત પ્રતિ પરિક્રમા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને લાખો શ્રદ્ધાળુઓ ત્યાં અટવાઈ ગયા. અને આ વારે ઘડીએ હિન્દુ તહેવારો પર પ્રતિબંધ કેમ મૂકવા મૂકી રહ્યા છે? તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેના વિરોધમાં આજે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપ્યું છે અને માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે આ પરિક્રમા શરૂ કરે, જેમાંથી હિન્દુઓની લાગણી ના દુભાય. એના માટે અમે રજૂઆત કરી છે. આ કલેક્ટર કલેક્ટરે આગળ મોકલવાની વાત કરી છે, પણ જો આગળ નહીં મોકલે તો અમે આંદોલન કરતાં ખચકાઈશું નહીં.
શું કલેક્ટરે શું જાણવું? પણ હવે ગણતરી ગણતરીના દિવસો બાકી રહ્યા છે ને એનામાં આ તકલીફ ભોગવવી પડે છે. શું શું?
એમની દાનત જ ખોરી છે, સરકારની દાનત ખોરી છે, હિન્દુઓને પ્રતાડિત કરવું, અને પ્રશાસનની પણ દાનત એ જ ખોરી છે. પાણી આજે ક્યુસેક છોડવાની જરૂર શું પડી અને કેટલા ક્યુસેક પાણી છોડ્યું છે? તમે બીજી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી શકતા હતા. તમારી પાસે પ્રશાસન પૂરી તાકાત છે સરકારી. તમે હિન્દુઓને તહેવાર પર પ્રતિબંધ જ મૂકવો, હિન્દુઓને હેરાન કરવો, એ જ આ લોકોની ગણતરી છે.
શું નામ આપનું?
મનોજ અગ્રવાલ, મહામંત્રી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ.
Subscribe now and press the bell icon. Never miss an update.